ગુજરાત હાઈકોર્ટે દ્વિચક્રી વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા સૂચન કર્યું છે. હાઈકોર્ટની સુનાવણીમાં પણ મોટાભાગની મહિલાઓ હેલ્મેટ પહેરતી ન હોવાની રજૂઆત થઈ હતી, ત્યારે આજે News18 Gujarati reality check કર્યું. Ahmedabad શહેરમાં લગભગ તમામ મહિલાઓ હેલ્મેટ વગર નજરે પડી. હેલ્મેટ પહેરવા મામલે સવાલ કરતા મહિલાઓએ હાસ્યાસ્પદ બહાના કર્યા. હેબિટ નથી, ઘરેથી લેવાનું રહી ગયું, વાળમાં ભરાઈ જાય છે, અવનવા બહાના પણ જોવા મળ્યા.
ગુજરાત હાઈકોર્ટ દ્વારા દ્વિચકી વાહન ચાલકો છે તેઓએ હેલ્મેટ પહેરવું જોઈએ તેવું સૂચન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ ટ્રાફિક પોલીસ પણ એક્શનમાં આવી હતી અને હેલ્મેટ પહેરવા માટે લોકોને જાણ કરવામાં આવી હતી. હજી પણ કેટલાક લોકો છે તે હેલ્મેટ પહેરતા નથી ને ખાસ કરીને એવી પણ હકીકત બહાર આવી છે કે જે મહિલાઓ છે તે હેલ્મેટ પહેરવા માટે બેદરકારી દાખવતા હોય છે. કેટલાક વાહન ચાલકો છે તેમની સાથે વાત કરીશું. મેડમ, હેલ્મેટ પહેરવું ફરજિયાત હોવું જોઈએ, આપને નથી લાગતું?
હોવું જોઈએ.
તો આપે હેલ્મેટ પહેર્યું નથી?
આ પણ અમુક માણસોને, મને શ્વાસની તકલીફ છે તો બધું સફોકેશન જેવું ફીલ થાય છે, એટલે હેબિટ નથી એટલે નથી પહેરતા.
આજે ગરમી લાગતી હતી એટલે નથી પહેર્યું.
તો ગરમી લાગે વાત બરોબર છે, પણ આપણી એક આપણા જીવની પણ સલામતી જરૂરી છે ને?
100%. પહેરવું જોઈએ, પહેરવું જોઈએ.
તો કયા કારણથી નથી પહેર્યું આપે? આપે કયા કારણથી નથી પહેર્યું?
એકચ્યુઅલી લેટ થતું હતું, બીજે એક જગ્યાએ જવાનું હતું ને એટલે ત્યાં કલેક્ટ કરવા ઘરમાંથી જ લેવાનું બહાર રહી ગયું.
ડેફિનેટલી પહેરવું જોઈએ.
તો આપે કેમ નથી?
અમે નથી પહેર્યું, ઉતાવળમાં નીકળી ગયા છીએ, સિગ્નલ ખુલી ગઈ છે, નીકળું. વાળમાં ભરાય છે બબ્બલ એટલે.
અચ્છા, પણ જીવનું જોખમ રહે ને?
લાવી દઈશ, પહેરી દઈશ.
એમ જ ખાલી.
કોઈ તો કારણ હશે ને હેલ્મેટ નહીં પહેરવાનું?
ના ના, એવું કંઈ કે આ રીઝન નહીં, ફાવતું નથી થોડુંક એટલા માટે પહેરવું જોઈએ. સાચી વાત છે તમારી, એગ્રી છે. કાલથી શ્યોર પહેરીએ.
જીવનું તો આપે પહેર્યું?
માનું છું ને, પણ આજે ઉતાવળમાં ભૂલી ગઈ.
તો આપે પહેર્યું નથી?
પહેરવું જોઈએ. સાચી વાત છે.
કયા કારણથી નથી પહેર્યું?
ના, મતલબ મને નથી ફાવતું હેલ્મેટ જ.
ખાસ કરીને માથાના ભાગે ઇન્જરી પહોંચે તો મોટા પ્રમાણમાં નુકસાન થઈ શકે છે, જીવ ગુમાવવાનો પણ વખત આવી શકે છે, એટલે હેલ્મેટ પહેરવું એ તમામ લોકો માટે હિતાવહ માની શકાય. કેમેરામેન ઇન્સા સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
મહત્વના સમાચાર નવસારી. ગુજરાતની શાંતિ દોહડવાનો પ્રયત્ન કરનારાઓ સામે ગૃહ રાજ્યમંત્રીનું આકરું વલણ. ગુજરાતમાં કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. મજી ગામના રાજા શ્રી ગણપતિના દર્શન બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીની પ્રતિક્રિયા. સુરતની ઘટના બાદ ગુજરાતની પ્રજા શાંતિપ્રિય છે. ગૃહમંત્રીએ વિઘ્ન પહોંચાડનારાઓને શાનમાં સમજી જવાનો સંદેશ આપ્યો. હર્ષ સંઘવી આજે દક્ષિણ ગુજરાતના ગણેશ મંડળોમાં શ્રીજીના દર્શન કરી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી સાથે વલસાડના સાંસદ અને લોકસભા દંડક ધવલ પટેલ પણ જોડાયા હતા. ચીખલી અને ગણદેવીમાં ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહે પણ હાજરી આપી. હર્ષ સંઘવીએ ગુજરાતની માતાઓને પણ યુવાનોને અવળે રસ્તે જતા રોકવા અપીલ કરી.
આ ગુજરાત રાજ્યમાં સૌ તહેવારો રાજી ખુશીથી બનાવવામાં આવે છે. ગણપતિ ભક્તો ગણપતિજીની પૂજા અર્ચના કરે, સંપૂર્ણપણે રાજી ખુશીથી કરી શકે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ગુજરાતમાં જે કોઈ લોકો કાયદામાં રહેશે તે સૌ લોકો ફાયદામાં રહેશે.
સૌરાષ્ટ્ર કચ્છના અનેક જિલ્લા તેમજ તાલુકાઓમાં ખેડૂતોએ બેનરો સાથે વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ પોતાના ગામમાં બેનર લગાવીને પાવર ગ્રીડ વીજ કંપનીના કર્મચારીઓને પ્રવેશ પ્રતિબંધ ફરમાવ્યો છે. મોરબી જિલ્લાના માળિયા, મિયાણા અને હળવદ તાલુકાના કેટલાક ગામોમાં હેવી વીજ લાઇન પસાર કરવામાં આવી રહી છે. ખેતરોમાંથી 765 કેવીની હેવી વીજ લાઇન પસાર કરવામાં પ્રોજેક્ટની શરૂઆત થઈ ગઈ છે. આ વીજ લાઇન કચ્છના લાકડિયાથી ahmedabad સુધી નાખવામાં આવશે, પરંતુ ખેતરોમાં વીજપોલ મૂકવા માટે ખેડૂતને ચૂકવવામાં આવનાર વળતર સામે ખેડૂતોમાં રોષ છે. વર્ષ 2021માં એક કંપની દ્વારા હેવી વીજ લાઇન નાખવા બાબતે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટર 1003 રૂપિયાનું વળતર આપવામાં આવ્યું હતું, પરંતુ પાવર ગ્રીડ કંપની દ્વારા ખેડૂતોને માત્ર 125થી 150 રૂપિયા પ્રતિ ચોરસ ફૂટ વળતર ચૂકવવામાં આવી રહ્યું છે. ત્યારે ખેડૂતોએ વધુ વળતર ચૂકવવાની માંગ કરી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત આવતા ગામના ખેડૂતો ગાંધીનગરમાં મોરચો માંડવાની તૈયારીઓ પણ કરી રહ્યા છે.
હેવી વીજ લાઇન જે પાવર ગ્રીડ કંપની પસાર કરે છે 765 કેવીની, એમાં ખેડૂતોને મામૂલી વળતર ચૂકવી અને મજાક સમાન વળતર ચૂકવી અને ખેડૂતોની સાથે અન્યાય કરે છે. તો લાસ્ટ 6થી 8 મહિના ત્યાં અમે ખેડૂત લોકો આ વળતર બાબતે લડત ચલાવી છે.
દેશના વિકાસમાં કિસાન હંમેશા પાછળ ન હોય ક્યારે. અમારું યોગદાન છે દેશના વિકાસમાં, પરંતુ અમારી સાથે અન્યાય કરી અને અમારી મહામૂલી અને મોંઘામૂલી સોનાના ટુકડા જેવી જમીનની અંદર એક એક વીઘો અમારી જમીન જતી હોય અને 50થી 60 હજાર રૂપિયા વળતર મળતું હોય તો ખેડૂતનો અવાજ કેમ કોઈ સાંભળતું નથી? અમારી વ્યથા અને વેદના એ છે.
બેનરમાં પાવર ગ્રીડ કંપની જે નીકળી છે એ અમારા હારે જબરજસ્તી કરી અમને દબાવી, પોલીસ રક્ષણ મગાવી અને ખેતરમાં પરાણે કામ કરવા માટે આવે છે. અમને પૂરું વળતર નહીં દે તો અમે કોઈ કામ કરવા દેવાના નથી. કદાચ એના માટે અમારે જાન દેવો પડે તો અમે દઈશું. પોલીસવાળાને લઈ આવે ને ટાંટીએ ચાલીને બહાર કાઢી મૂકે છે. ખેતરમાં આજુબાજુના ખેતરમાં કામ કરવા ખેડૂત નથી દેતા.
રાજકોટમાં દારૂની ખુલ્લેઆમ રેલમછેલ છે. શહેરના મોરબી રોડ તરફ ગણેશ પંડાલ બહાર જ દેશી દારૂની કોથળીઓ સાથેનો વીડિયો વાયરલ થયો. ગણેશ પંડાલ બહાર દેશી દારૂની પોટલી સાથે નાચતા નશેડીઓનો વીડિયો વાયરલ થયો છે. હાલમાં વીડિયો રાજકોટના મોરબી રોડ તરફનો હોવાની ચર્ચા છે. News18 Gujarati વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ વાયરલ વીડિયો અંગે પોલીસ દ્વારા પણ તપાસ શરૂ થઈ ચૂકી છે. અને હવે વાત યાત્રાધામ અંબાજીના મહાકુંભની.
યાત્રાધામ અંબાજીમાં મહાકુંભનો આજે બીજો દિવસ છે. ભક્તોનું ઘોડાપુર માતાજીના દર્શનાર્થે ઉમટ્યું. પ્રથમ દિવસે 2 લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. યાત્રાધામ અંબાજીમાં ચારે બાજુ ભક્તિમય માહોલ છે. મંદિર સહિત સમગ્ર અંબાજી ભક્તોથી ઉભરાયું છે. અંબાજીના તમામ માર્ગો માઈ ભક્તોથી ઉભરાયા છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી સમગ્ર અંબાજી ગુંજી રહ્યું છે. અંબાજીના ચારે બાજુ હાલ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ભક્તો હાથોમાં ધજાઓ લઈ અને પગપાળા અંબાજી આવી રહ્યા છે. અનેક ભક્તો સંઘ સાથે પણ અંબાજીમાં પહોંચી રહ્યા છે. અંબાજી મંદિરમાં માઈ ભક્તોનો મોટો ધસારો જોવા મળી રહ્યો છે. દર્શન પથની રેલિંગો માઈ ભક્તોથી ઉભરાઈ રહી છે. અંબાજીમાં ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. તો મહેસાણાથી સમાચાર, ધારાસભ્ય મુકેશ પટેલ લાગ્યા ભક્તોની સેવામાં. સતલાસણામાં કેમ્પમાં સેવામાં જોતરાયા ધારાસભ્ય. ભક્તોને ઢોકળા પીરસતા જોવા મળ્યા મુકેશ પટેલ. 14 વર્ષથી ચાલતા કેમ્પમાં મુકેશ પટેલ ધારાસભ્ય બન્યા પહેલા પણ આપતા હતા સેવા અને અત્યારે પણ આપી રહ્યા છે સેવા.
અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મહેસાણા જિલ્લામાં પણ અનેક જે કેમ્પો હોય છે, સેવાકીય કેમ્પો શરૂ કરવામાં આવ્યા છે. વિવિધ કેમ્પોમાં અનેક લોકો સેવા લઈ રહ્યા છે, અનેક લોકો સેવા આપી રહ્યા છે. ત્યારે મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ પણ આ સેવા આપવા પહોંચ્યા છે. તેમના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, તમે પણ આજે સેવા આપવા પહોંચ્યા છો, શું કહેશો?
આજે લાખોની સંખ્યાની અંદર જ્યારે શ્રદ્ધાળુઓ ઉમંગ અને ઉત્સાહથી ભાદરવી પૂનમ નિમિત્તે જગતજનની મા જગદંબાના યાત્રાધામ અંબાજી ખાતે જઈ રહ્યા હોય, ત્યારે આજે મને એક સેવા આપવાનો જે લાભ મહેસાણા યુવક મિત્ર મંડળ દ્વારા મને પણ મળ્યો છે, એ બદલ એ લોકોનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ આપું છું અને.